કિરીટસિંહને Judicial Magistrate First Class BP ઠાકરની કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો, જ્યાં કિરીટસિંહના 14 દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. કિરીટસિંહના વકીલે કહ્યું, આરોપી છેલ્લા 24 કલાકથી પોલીસની કસ્ટડીમાં હતા. પોલીસને જે કંઈ જણાવવાનું હતું તે જણાવી ચૂક્યા છે. તેનો જે કોઈ રોલ છે તે અંગેના તમામ દસ્તાવેજી પુરાવા જે તે વિભાગ પાસે પણ છે. કિરીટસિંહ ક્યારેય પણ બનાવના સ્થળે સંચાલન સહિતના કામે ગયા નથી. તેના માટે આરોપીની કસ્ટડી અનિવાર્ય નથી. મારા અસલ ભાગદાર ન હતા અને ખુદ પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું છે. તો બીજી તરફ સ્પેશિયલ પીપી તુષાર ગોકાણીએ લેઆઉટ પ્લાન કોર્ટમાં રજૂ કર્યો હતો. ગોકાણીએ કહ્યું, આરોપી કિરીટસિંહનો ભાઈ અશોકસિંહ હજુ પણ ફરાર છે. કિરીટસિંહ માત્ર લેન્ડ ઓનર નથી, તે રેસવે એન્ટરપ્રાઇઝમાં ભાગીદાર છે. કિરીટસિંહ એક મોનિટરિંગ બેનિફિશિયરી છે. આરોપીની કસ્ટડીની જરૂરિયાત એટલા માટે છે, કારણ કે જે વિભાગમાંથી જે તે બાબતની મંજૂરી મેળવી હોય તેના લગતા ડોક્યુમેન્ટ્સ ચકાસવા બાબતે જરૂર છે. ત્યારબાદ કોર્ટે કિરીટસિંહ જાડેજાના 8 દિવસના એટલે કે 6 જૂન સુધીના રિમાન્ડ મંજૂર કર્યા હતા.
તુષારભાઈ, શું કાર્યવાહી આજે કોર્ટમાં થઈ અને શું સંદેશો આપશો?
આ જે અગ્નિકાંડ બનેલો, જે જમીન પર અગ્નિકાંડ બનેલો, તે જમીનના માલિક અને આ રેસવે એન્ટરપ્રાઇઝ નામથી જે ચલાવતા હતા તેના ભાગીદાર એવા કિરીટસિંહ જાડેજાને આજરોજ નામદાર અદાલત સમક્ષ રિમાન્ડની માગણી સાથે રજૂ કરવામાં આવેલા હતા. આ કિરીટસિંહ જાડેજાએ પોતે આ જે ખેતીની જમીન હતી તે રહેણાંકના હેતુનું જણાવી અને બિનખેતી કરાવેલી હતી, જેની બદલે તેઓએ પાછળથી કોમર્શિયલ હેતુ માટે ઉપયોગ કરેલો છે. તે સહિતના વિવિધ મુદ્દાઓ પર કિરીટસિંહના રિમાન્ડની માગણી કરવામાં આવેલી હતી અને નામદાર અદાલતે કિરીટસિંહને 8 દિવસના પોલીસ કસ્ટડીના રિમાન્ડ પર સોંપેલા છે.
વધુને વધુ સજા મળે એ માટે આપના શું પ્રયત્ન રહેશે?
હાલ પોલીસ તપાસ ખૂબ જ નાજુક તબક્કામાં છે. સારી રીતે પોલીસ તપાસ ચાલી રહી છે. પોલીસ તપાસના અંતે જ્યારે ચાર્જશીટ થાય ત્યારે સૌથી શ્રેષ્ઠ રીતે કેસ ચાલે અને તમામ આરોપીઓને મહત્તમ સજા મળે તે માટેના મારા અને મારી ટીમના પ્રયત્નો રહેશે.
ઓકે.